અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા NSN international English medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા 72 વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, APJ Abdul Kalam science centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો. નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
આપણા મહેસાણા જિલ્લાના સપૂત શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સતત ત્રીજી વખત વડાપ્રધાનના પદ માટે દિલ્હી ખાતે યોજાયેલ સમારંભમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે શપથ ગ્રહણ કરતા સમગ્ર મહેસાણા જિલ્લાના બીજેપી કાર્યકરોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું અને જિલ્લામાં અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના વિસનગર ખાતે વિસનગર તાલુકા ભાજપ તેમજ વિસનગર શહેર ભાજપ દ્વારા આજે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના વિસનગર સ્થિત ધારાસભ્ય કાર્યાલય ખાતે બધા જ હોદ્દેદાર તેમજ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આતશબાજી કરી, ફટાકડા ફોડી અને મોં મીઠું કરીને કાર્યકરોએ ખુશી મનાવી હતી અને ભારત માતા કી જયના ઘોષ કર્યો હતો. જેમાં વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, વિસનગર શહેર પ્રમુખ મનીષભાઈ પટેલ ગળિયા, એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, વિસનગર તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ મુકેશભાઈ ચૌધરી ઉપરાંત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીએ લોકસભામાં ભવ્ય વિજય મેળવ્યો અને આજે નરેન્દ્ર મોદી સાહેબે દિલ્હી ખાતે ત્રીજી વખતે વડાપ્રધાન તરીકે શપથવિધિ ગ્રહણ કરી. તેના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય ઉજવણી કરી. વિસનગર ખાતે તમામ કાર્યકરો ભેગા થઈ ફટાકડા ફોડી અને એનો ઉત્સવ મનાવ્યો. મોદી સાહેબે સતત 10 વર્ષ સુધી ભારતીય રાજનીતિમાં વિકાસના કાર્યો કર્યા છે અને એના અનુસંધાનમાં ત્રીજી વખતે ભારતીય જનતાએ એમને ભવ્ય વિજય અપાવ્યો છે.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 999 8820291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ. ભારત વિકાસ પરિષદ વિસનગર શાખાનો છઠ્ઠો પદગ્રહણ સમારોહ તારીખ 9/6/2024ને રવિવારે સાંજે એપીએમસીના હોલમાં શાનદાર રીતે યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ભગીની સંસ્થા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું જતન કરતી તેમજ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં સંસ્કારોનું સિંચન કરવાના અનેકવિધ સેવાકીય કાર્યક્રમો કરતી સંસ્થા એવી ભારત વિકાસ પરિષદ વિસનગર શાખાનો આજે ઉત્તર પ્રાંતના અધ્યક્ષ શ્રી ઉર્વેશભાઈ પંડ્યા, ભારત વિકાસ પરિષદ ઉત્તર ગુજરાતના ટ્રસ્ટી શ્રી ભરતભાઈ ઠક્કરની ઉપસ્થિતિમાં છઠ્ઠો પદગ્રહણ સમારોહ એપીએમસીના હોલમાં યોજવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહેનાર સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શપથવિધિ સમારોહમાં હાજરી આપવા દિલ્હી જવું પડ્યું, જેને લઈ તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત નહીં રહી શકતા તેમણે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો અને જણાવ્યું હતું કે સમાજમાં સંસ્કારનું સિંચન થાય તે માટેના અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, તે બદલ અભિનંદન પાઠવું છું. આજના કાર્યક્રમની શરૂઆત પટેલ ઝરણાબેન દ્વારા વંદે માતરમ ગાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, જ્યારે કુમારી વિશ્વા રાવલ દ્વારા શુભાશિતનું વાંચન કરવામાં આવ્યું હતું. જ્યારે ભારતીય સંસ્કૃતિ મુજબ ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત સંયોજિકા શ્રીમતી હેમાબેન સોની અને સહસંયોજિકા શ્રીમતી મનીષાબેન પ્રજાપતિ અને શ્રીમતી રશ્મિબેન ગુપ્તા દ્વારા ભારતીય સંસ્કૃતિ મુજબ કુમકુમ તિલક દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે પ્રમુખ તથા મંત્રીના હસ્તે શાલ અને મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂર્વ પ્રમુખ ડોક્ટર નિખિલ ઠક્કર દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું, જ્યારે મંત્રી શ્રી રાકેશભાઈ ગુપ્તાએ 2 વર્ષના કાર્યકાળ દરમિયાન કરેલ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી, જેમાં 2 વર્ષમાં 150 જેટલા પ્રોજેક્ટની તસવીરો સહ વિગત આપી હતી. આજના કાર્યક્રમમાં એપીએમસીના ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ, ચેરમેન તથા ભાનુપ્રસાદ શ્રી શાસ્ત્રી સાહેબ, એમડી સ્વામિનારાયણ ગુરુકુળ વિસનગર ઉપસ્થિત રહ્યા હતા.
ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યા હતા અને સંસ્થાની કામગીરીને બિરદાવવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી હર્ષદભાઈ પટેલ દાઢી અને કમલેશભાઈ સોની આભૂષણ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે ઉત્તર ગુજરાતના ટ્રસ્ટી શ્રી ભરત ઠક્કર તેમજ ઉત્તર પ્રાંતના અધ્યક્ષ ઉર્વેશ પંડ્યાના હસ્તે પ્રમુખ તરીકે ડોક્ટર જયેશ શુક્લ તેમજ મંત્રીપદે જગદીશ પ્રજાપતિ ઉપરાંત નવીન હોદ્દેદારોને શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. અંતમાં છેલ્લે કાર્યક્રમની આભાર વિધિ નવા વરાયેલા મંત્રી શ્રી જગદીશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી.
જ્યાં 17 વર્ષનો બહોળો અનુભવ ધરાવતા અને કંપનીનું અકાઉન્ટ લખતા માલિક દ્વારા જ તાલીમ આપવામાં આવે છે. એટલે જ Moment. Learn advance Tally with GST. તો આજે જ મોમેન્ટની મુલાકાત લો.
વિસનગર शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.